પ્રસાદની અંદર જે આસ્થાનો વિષય છે એની સાથે અંતર્ઘાત, અંતર્ઘાત એટલે કે કોઈએ અંદરથી આ ભેળસેળ કરી છે, જાણકાર વ્યક્તિ જેને ખબર છે એ વ્યક્તિએ આ રીતે, અને ખૂબ મોટી માત્રામાં થયું છે.
જી
આ રિપોર્ટમાં સાબિત થયું છે કે તિરુપતિ મંદિરનો જે પ્રસાદ હતો એ પ્રસાદમાં મટન ટેલો અને માછલીના તેલની ભેળસેળ થઈ.
જી
એટલે કે જે આસ્થાની સૌથી સંગીન બાબત છે એમાં પણ આ હદે ગંભીર પાપ કરવામાં આવ્યું. લાડુની અંદર જે ઘી વપરાયું એ ઘી જ્યારે એના સેમ્પલ મોકલવામાં આવ્યા તો ટેસ્ટ રિપોર્ટ એવા હતા કે કોઈ પણ ચોંકી જાય. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રીએ આરોપ લગાવ્યો હતો, એ આરોપ બાદ આ રિપોર્ટ જે આવ્યા એ રિપોર્ટમાં સિદ્ધ થયું કે હા, ખરેખર આની અંદર માછલીનું તેલ અને મટન ટેલો જે પશુઓની ચરબીમાંથી બને છે એનો ઉપયોગ થયો છે. એટલે કેટલી હદે કૌભાંડ કરવામાં કેટલા મોટા મોટા એમ એની કોઈ મર્યાદા જ નથી, એમ ક્યાં પહોંચી ગયા છીએ, આસ્થા નથી છોડતા.
અને મુફદ્દલ, આ આખો ઘટનાક્રમ પણ જાણવો જરૂરી છે કે 18 સપ્ટેમ્બરે જે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે ચંદ્રબાબુ નાયડુ, એનડીએની બેઠકમાં તેમણે આ નિવેદન આપ્યું હતું કે આ જે તિરુપતિ મંદિર છે ત્યાં આપવામાં આવેલું જે મહાપ્રસાદમ છે, લડ્ડુ જે આપવામાં આવે છે તેમાં પ્રાણીની ચરબી વાપરવામાં આવે છે, માછલીનું તેલ વાપરવામાં આવે છે, ડુક્કરની જે ચરબી છે તે વાપરવામાં આવે છે. તેમના બીજા જ દિવસે એટલે કે 19 સપ્ટેમ્બરે તેમની જ પાર્ટીના જે એક મંત્રી છે તે જણાવે છે કે મારી પાસે રિપોર્ટ આવી ગયો છે, આ રિપોર્ટમાં લખવામાં આવ્યું છે કે જે લડ્ડુ આપવામાં આવે છે તેમાં આ પ્રમાણે પ્રાણીની ચરબીનો ઉપયોગ કરવામાં આવે છે શુદ્ધ ઘીની જગ્યાએ. સવાલ મુફદ્દલ એ છે કે આ જે રિપોર્ટ આવ્યો તો જુલાઈ મહિનામાં આવ્યો હતો, જે આપણા સહયોગી વિજય દેસાઈ તમામ જે ડિટેલ્સ આપી છે. 16 જુલાઈ એટલે કે જ્યારે આ નવી સરકાર બની ત્યાં આખો આક્ષેપ છે ત્યાંની જે પૂર્વ સરકાર હતી વાયએસઆરસીપીની, જે જગનમોહન રેડ્ડી,
વિકાસ, આંધ્રપ્રદેશની રાજનીતિમાં ચંદ્રાબાબુ નાયડુ અને જગનમોહન જેની વાયએસઆરસીપી પાર્ટી છે એ બંને વચ્ચે જે કટ્ટર હરીફાઈ ચાલે છે બધાને ખબર છે.
હમ હમ હમ
આ આખે આખો જે વિવાદ છે એ રાજનૈતિક એંગલથી પણ જોવાઈ રહ્યો છે, કેમ કે પૂર્વ સરકાર પર વર્તમાન સરકારના આરોપ છે અને એ પછી કેન્દ્રીય સ્તરે પણ એની ગંભીર નોંધ લેવાઈને જેપી નડ્ડાએ પણ રિપોર્ટ માંગ્યો છે.
હમ જી એટલે મુફદ્દલ, 9 જુલાઈએ આ રિપોર્ટ સેમ્પલ મોકલવામાં આવ્યા હતા, તેના 7 દિવસમાં એટલે કે 16 જુલાઈએ 16 જુલાઈ રિપોર્ટ આવી ચૂક્યો હતો. તો પછી સપ્ટેમ્બર માસમાં તમે આ રિપોર્ટ કેમ જાહેર કરો છો? શું તમે 100 દિવસ પૂરા થવાની રાહ જોઈ રહ્યા હતા?
એટલે ત્યાં કોઈ રાજનીતિનો ભાગ હોઈ શકે.
બિલકુલ. અને હવે આજે જેપી નડ્ડાએ કહ્યું છે કે એફએસએસઆઈ આ મામલે તપાસ કરશે, એટલે કે આંધ્રપ્રદેશ સરકારે અત્યાર સુધી એફએસએસઆઈ ને કેમ રિપોર્ટ ના મોકલ્યા? શું આમાં પણ કંઈક એવી કઈ ગણતરી થતી હતી, ગણમથલ થતી હતી, કોઈ એવી રાજનીતિક રમાઈ હતી? પરંતુ મુફદ્દલ, સવાલ છે કે તમને ખબર પડી ગઈ હતી 16 જુલાઈએ, તો પછી તમે આંતરિક લેવલે તપાસ કેમ ન કરી? કારણ કે આમાં હવે કરોડો લોકોની આસ્થા અને ઠેસ પહોંચી ગઈ છે. આજે હવે તમામ લોકો જ્યારે આ મંદિરનો પ્રસાદ હાથમાં, મુફદ્દલ, હાથમાં પ્રસાદ લેશે ત્યારે તેમના મનમાં કેવી આસ્થા રહેશે તે એક સવાલ છે.
જેપી નડ્ડાની પ્રતિક્રિયા છે આપણી પાસે, એ પણ સાંભળી લઈએ.
હવે આપણે જેપી નડ્ડા આજે શું કહ્યું તે સાંભળી લઈએ.
नायडू जी से जैसे ये असल में ये खबर डिजिटल मीडिया के माध्यम से आई है और कुछ जगह पर रिपोर्ट हुआ है, तो जैसे ही ये खबर मुझे मिली मैंने चंद्रबाबू नायडू जी से बात की, उनसे मैंने डिटेल उसकी ली है और मैंने उनको कहा है कि आप तुरंत एक जो आपके पास अवेलेबल रिपोर्ट है वो रिपोर्ट आप मुझे भेज दें। उस रिपोर्ट को मैं एग्जामिन भी करूंगा, स्टेट रेगुलेटर से भी बातचीत करूंगा, उनका क्या कहना है उसको भी जानूंगा। उस जो रिपोर्ट है जिस सोर्स से आई है उस रिपोर्ट को पूरी तहकीकात करके उसके सारे पहलुओं को ध्यान में रख करके suitable action will be taken accordingly. जो भी कानून के दायरे में और जो भी हमारी नियमावली Food Safety Standards Authority of India के तहत आती है उसके तहत हम इस पर कार्रवाई करेंगे, लेकिन अभी हमने रिपोर्ट मंगवाई है।
એટલે હવે રિપોર્ટ મંગાવવામાં આવી રહી છે, તપાસ થશે. આખો મામલો હાઈકોર્ટમાં પણ પહોંચી ચૂક્યો છે, કારણ કે એક જે પક્ષ છે તેમણે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે અને જે જગનમોહન રેડ્ડીનો જે પક્ષ છે તેમણે પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. જોવાનું રહેશે હવે આ મામલે આગામી સમયમાં શું થાય છે, પરંતુ લોકોની આસ્થા ટકી રહે તેવા કામ કરવા જોઈએ અને તેવી કામગીરી કરવી જોઈએ.
બિલકુલ, અને હવે વાત
હવે.